હાય દોસ્તો, કેમ છો? પાછો અમે નવો vlog લઈને આવી ગયા છીએ, તો welcome અમારી ચેનલમાં. આજે અમે બનાવવાના છીએ Pizza. ઘરે Pizza ટ્રાય કરી છે, ઓવનમાં જ નથી બનાવવાના, અમે એર ફ્રાયરમાં બનાવવાના છીએ Pizza. કેવા બને છે જોઈએ ટેસ્ટમાં. હું અને શ્યામ બંને મળીને બનાવશું. તો ચલો હવે Pizza બનાવવાનું ચાલુ કરીએ.
હાલો દોસ્તો, કેક ખાવા.
તમારે કોઈને ખાવી હોય તો.
તો પહેલાં હે ને તમને કહી દઈ મિત્રો કે Pizzaમાં શું શું જોઈએ. હિન્દીમાં બનાવી કે ગુજરાતીમાં બનાવી? ગુજરાતીમાં બનાવી નાખી આજનો.
નહીં, અડધું હિન્દી ને અડધું ગુજરાતી
ઓકે,
એવું કરાય.
તો ઘરે Pizza બનાવવા માટે શેની શેની જરૂર પડે ને એ અમે તમને કહી દઈ.
હું બતાવું તમને
હું બતાવું. તો સૌથી પહેલાં Pizzaના Pizzaનો જે બેઝ આવે, Pizzaનો રોટલો, એ તો જોઈએ જ.
રોટલા.
પછી એની ઉપર આપણે આ લગાવવાનું Pizza ટોપિંગ. પછી આ ટમેટાનો સોસ છે, જરૂર પડે તો. અને શાકભાજી તો એમ તો કેટલી પ્રકારના હોય, પણ આપણે ત્રણ જ રાખશું: ડુંગળી, ટમેટા ડુંગળી ટમેટા અને કેપ્સિકમ.
શ્યામ, આ ચીઝ નાખવાનું હોય ને ઉપર.
અને સૌથી ઉપર ચીઝ નાખવાનું. ચીઝ વગર તો ન જ બને, એટલે ચીઝ. અને ઓવનની જગ્યાએ અમારી પાસે એર ફ્રાયર છે, તો આપણે એર એર ફ્રાયરમાં બનાવશું. તો લાસ્ટ સુધી જોજો કે એર ફ્રાયરમાં Pizza કેવા બને. આજથી પહેલાં ક્યારેય બનાવ્યા નથી, ફર્સ્ટ ટાઈમ છે.
અને Pizzaને છે ને હજી એક રીતે બનાવી શકાય. આપણે આ બધું કાચું શાકભાજી નાખીને એની જગ્યાએ છે ને થોડુંક તેલ મૂકી અને એનો વઘાર કરીને એવી રીતે પણ બનાવી શકીએ Pizza.
હા, એ દેશી રીત એકદમ
એ હારા બને.
એ સારા બને, પણ એર ફ્રાય ને ઓવન ન હોય ને તો એવી રીતે બનાવી હોય.
હમ
તો હાલો કામ ચાલુ કરી દઈએ દોસ્તો.
પેલા કેક ખાઈ લઈ, પેલા પેટ પૂજા. કાંઈ નહીં, ગુજરાતમાં ઠંડી તો પડે હે, અહીંયા રાજસ્થાનમાં તો બરફ પડ્યો. અમે રહી નહીં. પરમ દિવસે રાત્રે એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો, એ વરસાદ પડ્યો ને એના લીધે ઠંડી એટલી વધી ગઈ. તો અત્યારે એટલી ઠંડી છે ને ભૂકા કાઢી નાખે. એટલે તો આ બધું જો મફલર ને સ્વેટર ને મોજા ને
જેને ન ખબર હોય એને કહી દઉં, જે પહેલી વાર વિડીયો જોતા હોય એને, કે અમે ગુજરાતમાં નથી રહેતા, અમે રાજસ્થાનમાં રહીએ.
કે અચ્છા.
હા, તો અમે ગુજરાતમાં નથી રહેતા, અમે રાજસ્થાનમાં રહીએ, જયપુરમાં. હું તો છ વર્ષથી રહું.
હું દોઢ વર્ષથી
શું
હું દોઢ વર્ષથી રહું.
શ્રુતિના લગ્ન દોઢ વર્ષથી થયા મારી હારે, એટલે એને આ લઈ આવ્યું.
બહુ મજા આવે આ તો.
બહુ મજા આવે.
અરે વાત જવા દો.
અચ્છા, અમારું ઘર ન જોયું હોય તો તમને અમારું ઘરે બતાવું, ઊભા રહ્યો. શું કરાસ?
આ રહી બસ, રસોઈ બનાવતી જ મેં કીધું કે આ શ્રુતિ નો ફોન હજી કેમ ન આવ્યો? બની ગયા Pizza કે બનાવવાના ચાલુ છે પ્રક્રિયા?
પ્રોસેસ પ્રોસેસ ચાલુ.
કામ ચાલુ છે હજી તો, બધા શાકભાજી કાપ્યા. તો આપણે ત્રણ પ્રકારના શાક કાપી લીધા છે, ડુંગળી, ટમેટા અને મરચાં. વધારે નાખી શકાય, એવું નથી કે આ ત્રણ જ નાખવા. સ્વીટ કોર્ન પણ નાખી શકાય, એવું બધું, બ્રોકલી પણ નાખી શકાય, અલગ અલગ. તો એ પછી આપણે જે પિઝાનો બેઝ હોય ને રોટલો, એની ઉપર આપણે Pizza ટોપિંગ લગાવી દઈશું. તો Pizza ટોપિંગ લગાવ્યા પછી આપણે જે ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ કાપીને રેડી રાખ્યા છે, આની ઉપર વ્યવસ્થિત ગોઠવી દેવાના. ડિઝાઇનમાં ગોઠવવા હોય તો ડિઝાઇનમાં, નોર્મલ ગોઠવવા હોય તો નોર્મલ. તો આની ઉપર આપણે હવે ચીઝ નાખવાનું, જેટલું જેને ભાવતું એટલું નાખવાનું, મને તો વધારે ભાવે. તો હવે બધું જ રેડી થઈ ગયા પછી આપણે પિઝાને મૂકવાનો છે એર ફ્રાયરમાં. તો આમાં છે ને આપણે એકસો એંસી ટેમ્પરેચરમાં છે ને દસ મિનિટ માટે પિઝાને ફ્રાય થવા દેવાનો, મતલબ ગરમ હવા નીકળે એર ફ્રાયર એટલે. અને લગભગ તો બની જ જાય, મેં જેટલા વીડિયો જોયા છે એમાં મસ્ત બની જ જાય. તો આપણે ટ્રાય કરી કે કેવું બને છે. હું પહેલી વાર બનાવું છું.
A few moments later.
તો જે અમારા સબસ્ક્રાઈબર હશે એને ખબર હશે કે અમારી યુટ્યુબ ચેનલ ઉપર હમણાં વિડીયો નથી આવતા. તેનું એક કારણ છે કે એક બહુ મસ્ત અને બહુ મોટી સિરીઝ આવવાની છે નવથી દસ વિડીયોની. એની મહેનત, એનું એડિટિંગ અને એનું શૂટિંગ ચાલે છે અને તમને ચોક્કસથી એ સિરીઝ ગમશે, ગમશે, ગમશે. અત્યારે કહેતો નથી એ સિરીઝ શેની છે, શું છે એમાં એ કાંઈ, પણ થોડાક જ દિવસમાં અમારી યુટ્યુબ ચેનલ ઉપર દર શુક્રવારે એક વિડીયો આવશે અમારી સિરીઝનો. તો એના માટેનું શૂટિંગ ચાલુ છે અને મહેનત, એડિટિંગ એના માટે ચાલુ છે. તો ફાઇનલી એ સિરીઝ થોડાક જ ટાઈમમાં લોન્ચ થશે. એ તમને ગમશે જ સો ટકા. એ સિરીઝ જ એવી છે. મને એ વિશ્વાસ છે કે મારી સિરીઝમાં ઝાઝા વ્યૂ આવશે અને મને સપોર્ટ મળશે. તો થોડોક ઇંતજાર, પછી તમારા માટે સ્પેશિયલ સિરીઝ આવશે. તો પહેલો પીઝો આપણે એર ફ્રાયરમાં ગરમ થાય છે ત્યાં સુધી આપણે બીજા પીઝાનું બધું રેડી કરીને રાખી. તો શું કહે દોસ્તો, કેવો બન્યો હશે? દેખાવમાં તો સારો લાગે છે. વાહ યાર, મતલબ આટલી ઉમ્મીદ નહોતી કે આટલો સારો બનશે. તો ચાલો બીજા પીઝાને આપણે એર ફ્રાયર થવા રાખી દઈ, ત્યાં સુધીમાં આને ટેસ્ટ કરીને તમને કહી કે કેવો બન્યો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
બન્યો તો સારો. Pizza બનાવવાથી શરમાવ છો? નહીં શરમાવાનું. કોઈ તમારી ઘરે નાખી જશે?
નહીં શરમાવાનું. આમ પણ તમારે ઘેર કોઈ નાખી જાહે નહીં ને?
કોઈ તમારી ઘરે નાખી જશે? તો દોસ્તો, આપણે જલ્દીથી મળીએ એક નવા vlog ની સાથે. આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છીએ અને આપણી એક બહુ જ મસ્તીની સિરીઝ આવવાની છે, તો બહુ જ જલ્દી આપણી શ્યામ શ્રુતિ vlog નામની ચેનલ ઉપર આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ચાલો, બાય બાય.